ગુજરાતમાં બે બેઠકો પર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હવે જબરજસ્ત રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે. વાત કરીએ તો બંને વિધાનસભા બેઠકો પર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારોની જાહેરાત કરી છે. જેમાં સૌપ્રથમ વિસાવદર બેઠકની વાત કરીએ તો આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા બેઠકના ઉમેદવાર છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી ભાજપે જૂનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ ઉપર આ વખતે પસંદગી ઉતારી છે. ત્યારે આ કોંગ્રેસ પાર્ટી દ્વારા નીતિન રાણપરિયા, જેઓ ભેસાણ કોંગ્રેસ તાલુકાના પ્રમુખ છે, તેમને આ વખતે મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે રસાકસીનો આ જંગ માનવામાં આવી રહ્યો છે. તમામ રાજકીય પાર્ટીઓ પોતાની રીતે એડીચોટીનો જોર લગાવી રહી છે ને મતદારોને રીઝવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ખૂબ મહત્વપૂર્ણ આ બેઠક છે તે માનવામાં આવી રહી છે. ત્યારે નેતાઓ વચ્ચે વાકયુદ્ધની પણ શરૂઆત થઈ છે. ત્યારે બીજી વાત કરીએ તો કડી વિધાનસભા બેઠક, જે બેઠક ઉપર પણ રસાકસીનો જંગ જામ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી રાજેન્દ્ર ચાવડાને વખતે મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા રમેશ ચાવડા, જેઓ પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, તેમને ફરી એકવાર ટિકિટ આપવામાં આવી છે. બે હજાર બાવીસમાં તેઓ કરશન સોલંકી સામે ચૂંટણી લડ્યા હતા અને સાત હજારથી વધારે મતોથી તેમની હાર પણ થઈ હતી. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા જગદીશ ચાવડા, જે દલિત સમાજના આગેવાન છે, તેમને ચૂંટણીના મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. એટલે બંને સીટો ઉપર હવે રાજકીય નેતાઓના પ્રચાર પ્રસારની પણ શરૂઆત થઈ છે. દિગ્ગજ નેતાઓ દ્વારા કેમ્પેનિંગ કરવામાં આવી રહ્યા છે અને પોતાની રીતે પોતાના રાજકીય પક્ષને જીતાડવા માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક માનવામાં આવી રહી છે. બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલાં પેટા ચૂંટણી ખૂબ જ નિર્ણાયક ગુજરાત માટે માનવામાં આવી રહી છે અને આગામી સમયમાં જ્યારે ઓગણીસ જૂનના રોજ કડી અને વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે, ત્રેવીસ તારીખે મતગણતરી હાથ ધરાવવાની છે, ત્યારે સૌ કોઈ ગુજરાતની નજર આ બે વિધાનસભા બેઠક ઉપર રહેવાની છે. આ વખતે ગુજરાતની જનતાનું શું મિજાજ છે, આ બે વિધાનસભાની બેઠકો છે ત્યાંના મતદારો શું વિચારી રહ્યા છે, તે ત્રેવીસ જૂનના રોજ આ મતગણતરી જ્યારે થશે અને જે ઉમેદવાર જીતશે ત્યારે મિજાજ ગુજરાતની જનતાનું ખબર પડશે. ત્યારે આગામી સમયમાં પડે પડની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.